balasinor નજીક ઝેરી કેમિકલનો અયોગ્ય રીતે નિકાલ કરવામાં આવતાનો મામલો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. ધવલસિંહ ઝાલાના દાવા અનુસાર જમિયતપૂરા ગામે મેસેસમોરિયા એન્વાયરમેન્ટ private compny પહેલા કેમિકલનો કચરો ખુલ્લામાં ફેંકતી હતી. પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પર આ કંપનીને મંજૂરી આપવા માટે પૈસા લેવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. તો આ મામલે પ્રખર લડત બાદ કંપનીને ત્યાં કેમિકલનો કચરો ફેંકતા બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ balasinor નજીક જે તેમના વિસ્તારમાંથી માત્ર દસ કિલોમીટર દૂર છે, ત્યાં આ compny ફરી ઝેરી કચરો ફેંકવાનું શરૂ કર્યું છે. આ કારણે આસપાસના ખેડૂતો અને જમીન પર ગંભીર અસર થવાની ભીતિ છે. તો ચોમાસા દરમિયાન ખેડૂતો આમરણાંત ઉપવાસ પર બેઠા હતા અને લીડરશીપ તરીકે ધવલસિંહ ઝાલાએ તેમનું પારણું કરાવ્યું હતું અને જો કોઈ વિરોધ કરે તો ધમકીઓ આપવામાં આવે છે. સ્થાનિક ખેડૂતોનો દાવો છે કે ઝેરી કેમિકલના કારણે જમીન અને પાણી પ્રદૂષિત થઈ રહ્યું છે, જેના કારણે ખેતી અને આરોગ્ય પર પ્રતિકૂળ અસર થઈ રહી છે.
અ, balasinor ની અંદર જમિયતપૂરા ગામે બોડોલી પંચાયતની અંદર મેસેસમોરિયા એન્વાયરા private લિમિટેડ compny નામની એક compny છે. એ ઝેરી કેમિકલનો જે waste કચરો હોય એ ત્યાં લાવીને ડમ્પ કરે છે અને ત્યાં નાખે છે. એ કંપનીની જ્યારે શરૂઆત થઈ ત્યારે લોક સુનાવણીમાં હું પણ હાજર હતો. ત્યાંના બે હજારથી વધુ લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને લેખિતમાં ઓછામાં ઓછા પચીસથી ઓગણત્રીસ પંચાયતો લખીને આપ્યું હતું કે ભાઈ, આ compny અહીંયા બનશે, કારણ કે આ પથ્થરવાળો વિસ્તાર છે ને આમાં તરત કેમિકલ સ્પ્રેડ થવાના પૂરા ચાન્સીસ છે. તેમ છતાંય પોલ્યુશન કંટ્રોલ બોર્ડે, હું ચોખ્ખું કહીશ કે પૈસા લઈને એને મંજૂરી આપી એવું મને ચોક્કસથી લાગે છે, કારણ કે આ પરિસ્થિતિ મારા વિસ્તારમાં પણ એવા બે compny આવી હતી. બે કંપનીનો તમામ લોકોએ વિરોધ કર્યો અને મારી લડતના કારણે ત્યાં compny ચાલુ ના થઈ. પરંતુ balasinor ની અંદર આ compny મારા વિસ્તારને પણ ક્યાંક નજીક નુકસાન પણ થાય છે. ત્યાં નદીઓ નજીક છે, તળાવો નજીક છે. ત્યાં સૌથી મોટી વાર વિશ્વનું સુપ્રખ્યાત ડાયનાસોર પાર્ક એને અડીને આવેલું છે. તેમ છતાંય એને નિયમ હોય છે કે દસ કિલોમીટરની પેરીફરીમાં કોઈ પણ એવું જાહેર સ્થળ ના હોવું જોઈએ કે જે નુકસાન કરે. તેમ છતાંય એને મંજૂરી આપવામાં આવી. ત્યારબાદ ચોમાસાની અંદર ખેડૂતો ઉપવાસ ઉપર, આમરણાંત ઉપવાસ ઉપર ઉતર્યા અને હું એ લોકોને ઉપવાસ મેં છોડાયા. અને આ પાણી, એનું લાલ પાણી આજુબાજુના ખેડૂતોના ખેતરોમાં, બોરમાં અને એમના કુવાઓની અંદર લાલ નીકળ્યું ને પ્રાંતે ઓર્ડર કર્યો માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત પણ કરી, ગામ લોકોએ બહિષ્કાર કર્યો અને મુખ્યમંત્રીશ્રીએ ભલામણ કરીને કે ભાઈ આ તપાસ કરો ને આમાં જો હોય તો કાર્યવાહી કરો, અને પ્રાંતે તાત્કાલિક ધોરણ પર બંધ કરવાનો ઓર્ડર કર્યો. તેમ છતાંય છેલ્લા એક મહિનાથી આ કોઈ પણ રીતે ડમ્પ કરવાનું એનું ચાલુ છે. કંઈક ફરીથી પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો કોઈક એવો પરિપત્ર કે લેટર લઈને આવ્યો છે અને એ લેટરના કારણે એને ફરીથી ચાલુ કર્યું છે. ત્યાં લોકલ લોકોને ધાકધમકી આપીને એવી ઘણી બધી, અને કોઈ કાર્યકર્તા રજૂઆત કરે તો એનો ખોટો તાકાતનો ઉપયોગ કરીને એને હેરાન કરવાના કામ મારી નજર ઉપર પણ આવ્યા છે. મારી સરકારશ્રીને પણ મેં આજે માગણીના વિભાગમાં માગણી કરી છે કે આવી કંપનીને તાત્કાલિક ધોરણ પર બંધ કરવામાં આવે, કારણ કે એને નિયમોનું પાલન નથી કરીને ઉલ્લંઘન કર્યું છે. ખેડૂતોને નુકસાન થશે, એના પાકને નુકસાન થશે કે કોઈ પણ વસ્તુને નુકસાન થશે તો તેની સંપૂર્ણ જવાબદારી આ compny અને સરકારના અધિકારીઓની રહેશે, એવી હું આ તમામ મીડિયાના માધ્યમથી વિનંતી પણ કરું છું, સાથે ચેતવણી પણ આપું છું કે કારણ કે આ ખેડૂતોનું ચોક્કસપણે નુકસાન થાય છે, એમાં કોઈ પણ વ્યક્તિ બાકી રહે એવો નથી. અને ડાયનાસોર પાર્ક એની બાજુમાં આવ્યો છે, વિશ્વના લોકો એનો પર ત્યાં જોવા માટે આવે છે. અને વિનંતી કરું છું કે આ compny પર તાત્કાલિક ધોરણ પર એક્શન લેવામાં આવે અને આને તાત્કાલિક ધોરણ પર બંધ કરવા માટે હું આ મીડિયાના માધ્યમથી સરકારમાં વિનંતી પણ કરું છું.